હેલો, હા અદિતિ, બોલ. શું તે ત્રણ વખત ફોન કર્યા છે? એક મિનિટ. અરે શિટ, મેં મિસ કર્યા. હું કઈ નહીં, હું તો આ સિગરેટ, એટલે એ સિગરેટ વાળાની પાસે એ શંકર ભગવાનનું મંદિર છે, હા, ત્યાં દર્શન કરવા ગયો હતો. પણ તું ક્યાં છે? બાગમાં? ક્યાં ક્યાં? એટલે ક્યાં? અચ્છા, ગેટ પર. ઠીક છે, તો તું ત્યાંથી સીધી ચાલતી આવ, તને ડાબી બાજુમાં ઝૂલાની પાસે એક રસ્તો દેખાશે. હા, એ રસ્તા પર આવી જા, હું તને દેખાઈ જઈશ. Okay, bye. ઓ, તું આવી ગઈ?
તે જ મને બોલાવી ને?
હા, એટલે સારું થયું તું આવી ગઈ. બેસ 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 બેસ. હા, તો શું છે ને, બાગના આ ખૂણામાં કોઈ આવતું નથી, એટલે આપણને કોઈ ડિસ્ટર્બ નહીં કરે. એક સેકન્ડ. મેન્ટોસ?
ના, હું સિગરેટ નથી પીતી.
તને કેવી રીતે ખબર કે હું?
કોલ સેન્ટરમાં મારા ફ્રેન્ડ્સ છે ને, સિગરેટ પીધા પછી મેન્ટોસ જ ખાય. And for your kind information, કોઈ છોકરો મેન્ટોસ ખાય ને એટલે કોઈ પણ છોકરી સમજી જાય કે આ છોકરાએ સિગરેટ પીધી.
ઓ, એટલે હવે મેન્ટોસ કંપની વાળા હવે એમના રેપર પર લખવું જોઈએ કે cigarette smoking is injurious to your health.
પણ તું સિગરેટ પીવે છે ને એ મને પહેલાથી જ ખબર હતી.
ઓહો, ગુજરાત સમાચારમાં આવેલું?
ના આવે, પણ આપણે 7 દિવસ માટે યોગ સેમિનારમાં સાથે હતા ને, ત્યારે મેં તને અને તારા મિત્ર અમોલને ઘણી વાર સિગરેટ પીતા જોયા હતા. અલા, યોગ સેમિનારમાં કોઈ સિગરેટ પીવે?
સિગરેટ પીવી એ બી યોગા જ છે. જો, શ્વાસ અંદર લો, બહાર છોડો.
ડોટ ડાયા, તું મને એ કહે કે હું તને યોગ સેમિનારમાં જ ગમવા લાગી હતી તો તે મને ત્યારે કેમ ના કહ્યું?
મેં અમોલને કહ્યું તું.
તો અમોલે જ પ્રપોઝ કરવું હતું ને. જોકે મને ગમ્યું. રાધર કોઈ પણ છોકરીને એવું ગમે જ, કારણ કે આપણને કોઈ પસંદ કરે છે આવા ઈગો સેટિસ્ફાઈડ કરનારા ફિલિંગ્સ પર તો અઢળક છોકરીઓ પોતાનું જીવન જીવી નાખે છે. But I am not that type.
હા, એટલે જ તો હું તારા પ્રેમમાં પડ્યો.
પણ પૂછી ન શક્યો. છેવટે હું જ ઇરિટેટ થઈ ગઈ અને તને મારા માટે કોઈ સ્પેશિયલ ફિલિંગ્સ છે એવું ડાયરેક્ટ તને પૂછી જ નાખ્યું. ત્યારે તારા કેવા બૂચ લાગી ગયા હતા.
હા, ડિપ્રેસ થઈ ગયો તો.
ડિપ્રેસ?
હા, એટલે તારાથી એટલો ઇમ્પ્રેસ થયો પણ કઈ એક્સપ્રેસ જ ના થયું, એટલે ડિપ્રેસ થઈ ગયો.
પણ મેં જ્યારે તને પૂછ્યું કે તને મારા માટે કોઈ સ્પેશિયલ ફિલિંગ્સ છે ત્યારે તારો શું જવાબ હતો તને યાદ છે?
હા યાર.
का आसरा चाहता हूँ, वफा कर रहा हूँ, वफा चाहता हूँ।
ઓ ઓ ચાચા, ભાઈ જરા આવાજ કમ કરો ના યાર, કમ કરો.
हाँ भाई, बोलिए गाना तो लो बंद कर दिया, जाओ।
અરે બંધ ક્यों कर दिया? सिर्फ कम करो.
क्या गाना भी नहीं सुनने देते।
जैसी आपकी मर्जी. બુઢ્ઢો માણસ તો જો.
એ જ ને, આટલા જૂના ગીતો ને સેકન્ડ ઇનિંગ્સ વાળા જ સાંભળતા હોય.
હા પણ ઓકે.
એ પણ હવે આપણે આપણા વિશે બોલીશું.
હા હા, તો કેમ ચાલે છે તારી કોલ સેન્ટરની જોબ?
ફાઇન. આ છે ને આપણે ફોન પર પણ બોલી શક્યા હોત.
હા. Aditi, I love you. તું મને ભયંકર ગમે છે. એટલે 2-3 દિવસ વિચાર કર તું. જો, આપણે સારા મિત્રો છે અને આપણે સારા મિત્રો જ રહીશું. Don't worry.
O hello, હવે તું મને કહીશ કે તે મને અહીંયા શા માટે બોલાવી છે?
હા હા, તો જો ને, આપણે એક મહિના પહેલા યોગ સેમિનારમાં મળ્યા, આપણે સારા ફ્રેન્ડ્સ બન્યા અને આપણી સારી ફ્રેન્ડશિપ થઈ, અને કંઈક પણ થાય આપણે સારા ફ્રેન્ડ જ રહીશું. હા,
What's wrong with you? એ ખબર છે મને.
હે ને, હે ને?
વોટ હે ને, જો 8 વાગ્યાની મારી કોલ સેન્ટરની ડ્યુટી છે and it's already 6:30 now.
અચ્છા, 6:30.
હવે બોલીશ?
અરે Aditi, I love you.
Direct?
હા, એટલે તને જવું છે ને?
હા, તો જવું છે એટલે ડાયરેક્ટ.
ના, તને ના જોવા તો પણ આદિતિ, આઈ લવ you. હું તને ભયંકર પ્રેમ કરું છું, તું મને ખરેખર ગમે છે.
તું આમ બોમ્બ વિસ્ફોટ થયો હોય એમ કેમ જોઈ રહી છે? ના, મેં જરા લાઉડલી કર્યું, પણ મેં કોઈ દિવસ કોઈને પ્રપોઝ નથી કર્યું ને.
પણ મને ઘણા લોકોએ પ્રપોઝ કર્યું છે, એટલે મને એની આદત છે.
હે,
પણ તારા તરફથી અનએક્સપેક્ટેડ હતું.
એટલે મારા માટે તું શું વિચારે છે?
એટલે તું છે ને, તું એવો નથી, તું સીધો સાદો અને ભોળો છે.
અરે તો સીધા સાદા માણસો પ્રેમમાં નથી પડતા? આદિત્ય, હું તને સાચે જ પ્રેમ કરું છું. આપણે જ્યારે યોગ સેમિનારમાં હતા ને ત્યારે જ મારામાં ફિલિંગ્સ જન્મી.
તો એક મહિના પછી પ્રપોઝ?
હા, એક મહિનો હું સતત વિચાર કરતો હતો કે આ ફક્ત અટ્રેક્શન તો નથી ને, આ સાચે જ પ્રેમ છે ને? પછી મને રિયલાઇઝ થયું કે હા, આ સાચે જ પ્રેમ છે. તારું શું જવાબ છે?
તો સાંભળ.
आपकी नजरों ने समझा प्यार के काबिल मुझे, दिल की ये धड़कन ठहर जा, मिल गई मंजिल मुझे।
ओ ओ चाचा, माना गाना अच्छा है पर अकेले सुनो तो ज्यादा अच्छा है ना।
બાંધી.
કમ કરો આવાજ. જૂના ગીતોમાં પણ અલગ જ મજા હોય છે નહીં?
સોરી,
સોરી કેમ? જૂના ગીતો ન ગમતા હોય તો તેમાં સોરી કહેવાની જરૂર નથી.
I am not talking about that song. મેં તારા સવાલનો જવાબ દીધો. સોરી.
એટલે હું તને
I mean, મેં તને એંગલથી જોયો જ નથી. તું છે ને પ્લીઝ તારો વિચાર.
એના કરતા તું તારો એંગલ બદલ ને. આદિત્ય, તને જરાય ફોર્સ નહીં કરું. આપણે એકબીજા સાથે બોલીશું, એકબીજાને સમજીશું અને આખરે તો સહવાસમાંથી જ પ્રેમ વધે ને.
હટ, ઉલટું પ્રેમમાંથી સહવાસ વધે.
હે ના, એમ તો પ્રેમમાંથી તો ઘણું બધું વધે છે, પણ પહેલા પ્રેમ વધવો જોઈએ અને પ્રેમ વધવા માટે તો એક સુંદર વાતાવરણ.
હા,
એ આનાથી સુંદર વાતાવરણ આપણને ક્યાં મળે? આ જો બાગ, અને આમાં પણ મહાનગરપાલિકાનો બાગ.
ओ बागों में बहार है, कलियों पे निखार है, ओ तुमको मुझसे प्यार है।
ओ ओ ओ चाचा, भाई यहाँ नेगेटिविटी कम है जो आप बढ़ा रहे हो। भाई आवाज कम करो ना यार। કેટલાક જૂના ગીતો તો બહુ નેગેટિવ હોય છે, પણ એ બધું જવા દે, તું બોલ ને.
એકચ્યુઅલી
એક મિનિટ, Dairy milk. અને હા, આ સિગરેટ પીધા પછી નથી ખાતા, કુછ મીઠા હો જાય.
Thanks. એમ તો છે ને મારી પાસે ઓલરેડી એક છે.
હે?
મારો ફ્રેન્ડ છે ને નિખિલ, એને મને સવારે જ આપી.
હે, એટલે એને પણ તને પ્રપોઝ?
ના ના, હવે ટુડેઝ his birthday.
ઓહ, તો હેપી બર્થડે કે એને. અને તું મને એ કે, what do you think about me?
જો Jigar, frankly speaking, you are not my type.
અરે કેમ? અરે હું બીએ છું, જર્નલિઝમ કર્યું છે, એક ફેમસ ન્યૂઝપેપર માટે કામ પણ કરું છું, મહિનાનો 15,000 પગાર છે.
હું એવું નથી કહેતી, પણ તું છે ને મારા બોયફ્રેન્ડના કોન્સેપ્ટમાં ફિટ નથી બેસતો.
બોયફ્રેન્ડનો કોન્સેપ્ટ? તું કોલ સેન્ટરમાં કામ કરે છે કે ચેનલમાં? ના, એટલે ફિલ્મનો કોન્સેપ્ટ સાંભળ્યો, સિરિયલનો કોન્સેપ્ટ સાંભળ્યો, પણ બોયફ્રેન્ડનો કોન્સેપ્ટ એવું પણ હોય?
સો what, દરેક છોકરીનો હોય છે, it is natural. દરેક છોકરીને એવું લાગતું હોય કે આપણો બોયફ્રેન્ડ ટોલ, ડાર્ક અને હેન્ડસમ હોવો જોઈએ, આમ ઇમ્પ્રેસિવ પર્સનાલિટી વાળો હોવો જોઈએ.
એટલે તને સ્વપ્નનો રાજકુમાર જોઈએ છે જે ઘોડા પરથી આવે?
એ નાના, બાઇક પરથી. તારી પાસે છે બાઇક?
બાઈક? બાઈક કેમ?
એ બાઇક તો હોવી જ જોઈએ. સમજ કે આપણું અફેર થયું તો બરિસ્તામાં કોફી પીવા માટે બાઇક જોઈએ, સબવેમાં જવા માટે બાઇક જોઈએ, આઈનોક્સમાં ફિલ્મ જોવા માટે બાઇક જોઈએ.
હા હા,
એ સિવાય તું મને ઘરે પિક અને ડ્રોપ તો કરી જ શકે ને?
તને બોયફ્રેન્ડ જોઈએ છે કે ડ્રાઈવર?
Not like that, પણ મને બાઇક પર ફરવું બહુ ગમે છે, એટલે મારા બોયફ્રેન્ડ પાસે બાઇક તો હોવી જ જોઈએ.
અરે પણ સંસ્કાર? ના ના, એટલે પર્સનાલિટી સારી હોય પણ સંસ્કારનું શું? એ પણ બહુ મહત્વના હોય છે.
જો, મારે તને હર્ટ નહોતો કરવો, પણ મારો જે કોન્સેપ્ટ હતો એ મેં તને કહ્યો.
બાપરે, એટલે પ્રેમ માટે ઓછામાં ઓછું 60,000નું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે. આદિતિ, બાઇક તરફ અટ્રેક્શન થવું સ્વાભાવિક છે, પણ બાઇક તરફ જોઈને કોઈને પ્રેમ કરવો આ જરા મને ઓડ લાગ્યું.
What you mean? મેં એવું ક્યાં કહ્યું? જો, bike is an additional benefit. પહેલાં તો એ મને ગમવો જોઈએ.
અરે તો મારામાં ન ગમવા જેવું શું છે? હા, તું કહે છે પ્રમાણે હું ટોલ, ડાર્ક અને હેન્ડસમ કેટેગરીમાં તો નથી બેસતો, પણ મારામાં ઘણા બધા પ્લસ પોઈન્ટ છે. હું આમ એક્ઝામ પેપરમાં જેમ ઓપ્શનલ ક્વેશ્ચન હોય છે ને એમ ફેંકી દેવા જેવો તો નથી જ.
પણ મને તારા તરફ કોઈ ઇનર ફિલિંગ્સ નથી થતી, એટલે તારામાં પ્રેમ કરવા જેવું કંઈ દેખાતું જ નથી.
चांद की दीवार न तोड़ी, प्यार भरा दिल तोड़ दिया।
ઓ ચાચા, સુપર સોંગ હૈ, પર આવાજ કમ કરો, કમ કરો.
બંધ કરતો.
અદિતિ, મને તારો પ્રોબ્લેમ ખ્યાલ આવ્યો.
પ્રોબ્લેમ?
હા, આ તારું આકર્ષણ છે ને એ હોવા કરતા દેખાવ પર વધારે છે.
એવું નથી, એમ તો તું સારો જ દેખાય છે.
Thanks.
પણ કેવો રહે છે તું?
હે?
અરે આમ જરા સ્માર્ટ પર્સનાલિટી વાળું રહેવું જોઈએ, એવું તને નથી લાગતું?
અરે પણ ફક્ત પર્સનાલિટી સારી હોય તો જ માણસ સારો હોય એવું થોડી હોય. રમેશ પારેખે શું કહ્યું છે?
રમેશ પારેખ એ કોણ છે?
તને રમેશ પારેખ નથી ખબર? રમેશ પારેખ, અને માફ કરજો.
હવે આમાં રમેશ પારેખ ક્યાં આવ્યા?
ઉદાહરણ આપ્યું. પર્સનાલિટી સાથે માણસના વિચાર, એના સંસ્કાર એ પણ બહુ મહત્વના હોય છે.
એ વાવ, what a combination! સારી પર્સનાલિટી, સારા વિચાર, સારા સંસ્કાર ને ઉપરથી તેની પાસે બાઈક.
હા, યસ યસ. તું હજુ બાઇક પર જ છે, નીચે ઉતર ને. બાઇક તરફ જોઈને કરેલા પ્રેમમાં સ્લીપ થવાના બહુ ચાન્સીસ હોય છે.
અરે યાર, તું શું કહે છે ને મને કંઈ સમજાતું નથી.
જો તું કપડા પરથી બાહ્ય સુંદરતા ખંખેરીશ ને તો તને મારી વાત સમજાશે. ચલ ઓકે, તું કહે છે એ પ્રમાણે હું બદલવાનો પ્રયત્ન કરીશ. તને જોઈએ એવો હું લુક મેન્ટેન કરીશ. હા, હું ફક્ત હમણાં બાઇક નહીં લઈ શકું, પણ લગ્ન પછી ચોક્કસ લઈશ. હા?
લગન પછી? કોના?
કોના શું આપણા?
How thrilling! તું મને ડાયરેક્ટ લગ્નનું પ્રપોઝ કરે છે?
તો તને શું લાગ્યું?
મને લાગ્યું કે તું પ્રેમ માટે પૂછે છે.
હા, પણ પ્રેમ થયા પછી લગ્ન જ થાય.
હા,
ઓહ, એટલે તારો લગ્ન માટેનો પણ અલગ કોન્સેપ્ટ છે. બોલ.
એકચ્યુઅલી હું શોક થઈ ગઈ. ફર્સ્ટ ટાઈમ કોઈએ મને લગ્ન માટે પૂછ્યું છે.
First time?
Frankly કહું ને તો અત્યાર સુધી જેટલા લોકોએ પૂછ્યું ને એ બધાએ "Do you love me? Do you like me?" એવું જ પૂછ્યું છે. But you are the first person who asked me for the marriage. Solid excite થઈ ગઈ છું હું તો.
હા, પણ મારું તો નક્કી જ હતું કે જે છોકરી ગમે એની સાથે જ લગ્ન કરું. અરે આમાં હસવા જેવું શું છે?
લગ્નનું સાંભળીને મને હસવું આવે છે. કોઈ દિવસ અફેરની આગળ ગઈ જ નથી.
તારું અફેર હતું?
બે હતા.
બે?
એમાં ચોંકવા જેવું શું છે? અફેર હોવું એ નોર્મલ છે. એક તો આમ જ ટાઈમપાસ હતું.
ટાઈમપાસ માટે અફેર?
હું 11મામાં હતી ને ત્યારે મારા ગ્રુપની દરેક છોકરીને અફેર હતું, તો મને કોમ્પ્લેક્સ થવા લાગ્યું. પછી મેં પણ વિચાર્યું કે મારો પણ બોયફ્રેન્ડ હોવો જોઈએ.
11મામાં લોકોને સબ્જેક્ટ કયો પસંદ કરવો એ ખબર નથી પડતી અને તું ડાયરેક્ટ બોયફ્રેન્ડને પસંદ કરી લીધો.
પ્રેમ થયા પછી અફેર થાય એ ખબર હતી, પણ કોમ્પ્લેક્સ થયા પછી અફેર થાય એ તો આજે જ ખબર પડી.
એ વખતે હું મેચ્યોર નહોતી, but second time I was mature.
એટલે બીજું પણ 11 મામા.
એ ના ના, હવે એ પછી છે ને મેં અફેરમાં 2 વર્ષનો ગેપ લીધો અને વિચાર્યું કે મારો બોયફ્રેન્ડ હેન્ડસમ હોવો જોઈએ.
ઓહો, ફક્ત હેન્ડસમ નહીં, ટોલ, ડાર્ક અને હેન્ડસમ.
હા,
એની પાસે બાઇક પણ હોવી જોઈએ.
તને કેવી રીતે ખબર પડી?
તારા મેચ્યોર વિચાર હવે મને સમજવા લાગ્યા છે.
શું બાઇક ચલાવતો હતો કે સીધી એની પ્રેમમાં પડી?
બાઇક ના
ના, હવે એ પહેલાં તો છે ને અમે એકબીજાને જોયા જ કરતા. પછી હું ઇરિટેટ થઈ ગઈ અને એને ડાયરેક્ટ પ્રપોઝ કરી જ નાખ્યું.
પછી?
પછી શું, અફેર ચાલુ. શું બાઇક પર ચલાવતો હતો એ! બાઇક પર તો અમે એટલા ભટકતા, એટલા ભટકતા, જાણે.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। अरे ओडले ओडले ओ ओडले ओडले ओ।
ओ चाचा, हम क्या बोल रहे हैं वो सुन रहे हो क्या आप? आवाज कम करो यार, कम करो।
બંધ કર દો.
હા, તું બોલ.
પછી છે ને અમે લેક્ચર બંક કરીને પિક્ચર તો એટલા જોતા, એટલા જોતા કે શું કહું તને.
કોઈ પણ એક ફિલ્મની સ્ટોરી તો કે નહીં કહી શકે, કારણ એ તારો સાચો પ્રેમ જ નતો.
તું એવું શાના પરથી કહે છે?
પ્રેમ થયા પછી તમે પ્રેમિકા સાથે પિક્ચર જોયા પછી તમે સ્ટોરી કહી શકો ને, એને સાચો પ્રેમ કહેવાય. પણ તને નહીં સમજાય, કારણ એ વખતે તું મેચ્યોર નહોતી.
હતી.
ઓહો, તો પછી જેન્યુનિટીનું લગ્નમાં રૂપાંતર કેમ ન થયું?
It was a genuine affair. મેં એને એક બે વખત લગ્ન માટે પૂછ્યું.
તો એને શું કહ્યું?
એને કહ્યું, ચાલ ફિલ્મ જોવા જઈએ.
તો બ્રેકઅપ કેવી રીતે થયું?
એકવાર અમે છે ને પીઝા હટમાં ગયા, તો અમારો ઝઘડો થઈ ગયો અને નીકળી ગયો.
જેન્યુઇનલી?
હા, પછી છે ને મેં એને એક બે વખત મારા પીસીઓ પરથી ફોન કરવાનો ટ્રાય પણ કર્યો.
તારો પીસીઓ?
અફેરમાં દરેક છોકરીનો એવો અલગ પીસીઓ હોય. તો મેં એને ફોન કર્યો અને એ બોલ્યો, ના, એ બોલ્યો, "I am not interested in you."
ચલ ફિલ્મ જોવા જઈએ.
But he was my first love.
વાહ, હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ વાળાઓએ ફર્સ્ટ લવની જે ડેફિનેશન આપી છે ને, સેલ્યુટ છે બોસ. અદિતિ, લવ અને અફેરમાં બહુ ફરક હોય છે. અફેર છે ને એ સની લિયોની જેવો હોય છે, જે ઘરની બહાર રખાય પણ અંદર ના લવાય. જ્યારે પ્રેમ એ માધુરી દીક્ષિત જેવો હોય છે, જેના અદ્વિતીય સૌંદર્યની સામે નતમસ્તક થવાની ભાવના જન્મે.
હવે તું છે ને ફરી ન સમજાય એવું બોલી રહ્યો છે. આમાં સની લિયોન અને માધુરી દીક્ષિત ક્યાં આવ્યા?
તુલના કરી.
તુલના કરવી હોય ને તો તારી કર. તારું અફેર હતું
ના ના, આ ગુણ જ નહોતા.
એટલે તને મારા માટે ફર્સ્ટ લવ છે?
હાસ તો દરિયાના મોજા કઈ રેતીને પૂછે કે તને ભીંજાવું ગમશે કે નહીં, એમ પૂછીને નથી થતું પ્રેમ.
ઓ my God, પ્રેમ વિશે તું કેટલું કોન્ફિડન્ટલી બોલે છે.
થિયરી તો પરફેક્ટ જ છે, ફક્ત પ્રેક્ટિકલની રાહ જોઉં છું.
તો આટલા વર્ષો કોલેજમાં કર્યું શું?
અભ્યાસ. મને તો ઘરમાંથી એમ જ કહેવામાં આવેલું કે કોલેજમાં જઈને તો ફક્ત અભ્યાસ જ કરાય. અને અત્યારે પણ હું પ્રેમને વિદ્યાર્થી તરીકે જ જોઈ રહ્યો છું. મને પ્રેમનો બિઝનેસ કરતા ક્યારેય નહીં ફાવે.
પ્રેમને તું બિઝનેસ ગણે છે?
બોલો, બે વખત લોસ ખાઈને પણ આને નથી સમજાયું.
What you mean? તું મને હર્ટ કરે છે.
जिंदगी एक सफर है सुहाना।
तुम रूठी रहो मैं मनाता रहूं, तुम रूठी रहो मैं मनाता रहूं, कि इन अदाओं पे और प्यार आता है, इन अदाओं पे और प्यार आता है।
थोड़े शिकवे भी हो।
કેવો માણસ છે આ, સિચ્યુએશન પ્રમાણે વેરાયટી આપે છે. ઓ ચાચા, જરા આવાજ કમ કરો ના યાર. હા અદિતિ, હવે તું મને કહીશ તારો લગ્ન માટેનો શું કોન્સેપ્ટ છે?
કોન્સેપ્ટ નથી, ફેન્ટસીસ છે.
પ્રોસીડ.
એક પોશ સોસાયટીમાં 3 BHK નો ફ્લેટ હોય, એની માસ્ટર બેડરૂમમાં હું વેફર્સ ખાતા ખાતા 42 ઇંચના કલર ટીવી પર ઇમરાન હાશમીની ફિલ્મ જોતી હોઉં. એટલામાં હોર્ન વાગે. હું ગેલેરીમાંથી નીચે જોઉં, નીચે મારો હસબન્ડ ઓડી કારમાંથી બહાર આવે અને ઓડી કારમાં રાખેલો ડાયમંડનો નેકલેસ મને બતાવે. હું ખૂબ ખુશ થઈ જાઉં અને મારા હસબન્ડને ફ્લાઇંગ કિસ આપું.
બસ બસ, ગેલેરીમાંથી નીચે પડીશ હવે.
ભલે ને પડતી, મારો હસબન્ડ મને ઝીલી લેશે.
હા.
એ પણ તું કે ને તારા ફેન્ટસીઝ? ઓ, શરમ આવે છે એટલે ડાયરેક્ટ બેડરૂમ ફેન્ટસીઝ છે.
ના ના, બેડરૂમ સુધી હજી હું નથી પહોંચ્યો તો ફેન્ટસી કઈ રીતે પહોંચે? પણ હા, રવિવારે રજાના દિવસે હું ઘરના ખુરશી પર બેસીને બટાકા પૌવા ખાતો હોઉં. બટાકા પૌવામાં નાખેલું મરચું મને એકદમ તીખું લાગે અને હું મારા વાઈફને ખખડાવી નાખું.
મારી વાઈફ રડવા માંડે, એને રડતી જોઈને મને એની ઉપર દયા આવે. પછી હું એને મારા નજીક લઉં અને કહું કે ભલે ને મરચા તીખા હતા, પણ બટાકા પૌવા બહુ જ ફાઇન હતા. પછી હસવા માંડે અને પછી અમે એક જ ડીશમાંથી બટાકા પૌવા ખાઈએ.
સ્ટોપ it યાર, what is this?
Fantasy.
આવી બટાકા પૌવાની અને પાછી વાઈફને રડાવી પણ તે.
હા, પણ પછી હસાવી ને, અને પછી કેવો પ્રેમ કર્યો, એક જ ડીશમાંથી બટાકા પૌવા ખાધા અમે. શું છે ને અદિતિ, પ્રેમમાં આવા ક્ષણો બહુ મહત્વના હોય છે.
બાપ રે, એટલે મને તારી સાથે લગ્ન કરીને કાયમ રડવું જ પડશે.
કાયમ હસાવીશ જ. તું લગ્ન માટે હા તો પાડ.
લાગે છે મુહૂર્ત કાઢીને જ આવ્યો છે.
ના, પણ જો તે હા પાડી ને તો અહીંયાથી ડાયરેક્ટ મુહૂર્ત કઢાવવા જ જઈશ. અને હા અદિતિ, હું હમણાં 3 BHK નો ફ્લેટ અફોર્ડ નહીં કરી શકું. સેકન્ડ હેન્ડ કાર માટે પ્રયત્ન કરીશ. ઓડી નહીં હા, પણ નેનો લઈશું. બીજી શું અપેક્ષા છે તારી?
મને જમવાનું બનાવતા નથી આવડતું.
અરે હા હે, આ તો મારો ફેન્ટસીનો ભંગ છે. તું બટાકા પૌવા નહીં બનાવે તું તને વડીશ કેવી રીતે? ચાલ ઓકે, આપણે ટિફિન મંગાવીશું. બીજું?
તારે છે ને મને જીન્સ પહેરવા માટે અલાઉ કરવી પડશે.
હા, એ કરીશ, પણ જો તું પ્રિફર નહીં કરે તો મને વધારે ગમશે.
કેમ, મારા પર જીન્સ સૂટ નથી થતું?
જીન્સ ઉપર મંગળસૂત્ર સૂટ નથી થતું ને?
એ મને ખબર નહીં, પણ હું જીન્સ પહેરીશ જ.
ઓકે, લગ્નના દિવસે તો સાડી પહેરીશ.
હે, વન મિનિટ, આપણે કેમ આપણું લગ્ન નક્કી થયું એમ બોલીએ છીએ?
હા, પણ નક્કી થશે ને?
નો વેઝ, મારો લગ્ન માટેનો હમણાં કોઈ વિચાર નથી અને હું તારી સાથે લગ્ન નહીં કરી શકું.
અરે અદિતિ, તું વિચાર કર, આપણને કોઈ ઉતાવળ નથી.
ના એટલે ના, 1000% ના એટલે ના.
100%. અરે પણ અદિતિ, હું તને સાચે જ પ્રેમ કરું છું.
ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, હું તને પ્રેમ નથી કરતી અને તારી સાથે પ્રેમ થશે એવું કંઈ લાગતું પણ નથી.
નહીં જ થાય, કારણ તને પ્રેમ શું છે ને ખબર જ નથી. તને પ્રેમ માટે ભયાનક અંધશ્રદ્ધા છે. તું પ્રેમની કિંમત સમજીશ ને ત્યારે બહુ જ મોડું થઈ ગયું હશે. તને ફક્ત બાહ્ય સુંદરતા ખબર છે, પણ મનની સુંદરતા શું હોય છે ને એ તું ક્યારેય નહીં સમજે. તું પતિ પાસેથી પૈસા લઈને પિઝા હટમાં પિઝા ખાવામાં માને છે, પણ એક જ ડિશમાંથી બટાકા પૌવા ખાવાની મજા શું હોય છે ને એ તું ક્યારેય નહીં સમજે. તું કાયમ એર કન્ડિશનર કલ્ચરમાં જ માનીશ, પણ પતિને પરસેવો થયો હોય અને પત્ની પાલવથી લૂછે ને તો એ પાલવના પ્રેમને તું ક્યારેય નહીં સમજી શકે. જવા દે, આખરે હું તને કન્વિન્સ ન કરી શક્યો. તું જા હવે, કારણ તારો કોલ સેન્ટરનો સમય થઈ ગયો છે. અને હા, don't be disturb, કારણ ડિસ્ટર્બ તો હું થઈશ, કારણ પ્રેમ તો મેં કર્યો છે. તું જા હવે. ઓ ચાચા, અબ બજાઓગા ના?
क्या से क्या हो गया,
बेवफा तेरे प्यार में चाहा क्या क्या मिला, बेवफा तेरे प्यार में।
સોરી.
પ્રેમ થયા પછી સોરી કહેવાનો કોઈ ફાયદો નથી.
હું એમ કહેવા માંગુ છું કે હવે હું તારો વિચાર કરીશ.
હા,
હા, પોઝિટિવલી વિચાર કરીશ.
પણ મારી પાસે બાઇક નથી.
ચાલશે.
3 BHK નો ફ્લેટ અફોર્ડ નહીં કરી શકું.
ચાલશે.
પણ મારામાં પ્રેમ કરવા જેવું કંઈ દેખાતું નથી.
ના, હવે છે ને મને સમજાવું છે કે બાહ્ય સુંદરતા કરતાં મનની સુંદરતા બહુ જ મહત્વની હોય છે.
એટલે તું મારાથી કન્વિન્સ થઈ છે?
હા, તે મને જે કહ્યું છે ને એ સમજાયું છે મને, અને એ કારણે જ મને તારા તરફ ફિલિંગ્સ જન્મી છે.
જેન્યુઇનલી?
યસ.
યસ! એટલે તું મારા કરતા એકદમ ઓપોઝિટ મેન્ટાલિટી વાળી થઈને પણ તું મારાથી કન્વિન્સ થઈ છે.
હા, હવે છે ને આપણે રોજ મળીશું, બોલીશું, એકબીજાને સમજીશું. આખરે સહવાસમાંથી જ પ્રેમ વધશે ને?
હા, પણ ફક્ત પ્રેમ ન થવા દેતી. એટલે મને પ્રેમ ન કરીશ.
હા, પણ કેમ?
આદિતિ,
બોલ ને.
એકચ્યુઅલી મને તને પ્રપોઝ નહોતું કરવું. તારી પેલી બેનપણી છે ને, જે યોગ સેમિનારમાં તારી સાથે હતી, જે કોલ સેન્ટરમાં તારી જોડે સર્વિસ કરે છે, વિદ્યા, એ વિદ્યા સાથે મને સાચો પ્રેમ છે. પણ એ પણ તારા જેવી જ મેન્ટાલિટી વાળી છે. એટલે એનાથી ડાયરેક્ટ ના સાંભળવા કરતા મેં તારા પર એક્સપેરિમેન્ટ કરી જોયો. હા, મેં તને પ્રપોઝ કરીને તો ફસાવી છે, પણ આનાથી મારો પ્રેક્ટિકલી કોન્ફિડન્સ વધ્યો છે. તને કન્વિન્સ કરી છે ને, તો વિદ્યાને પણ 100% કન્વિન્સ કરી લઈશ. અને હા અદિતિ, તું વિદ્યાને આ વિશે કંઈ ના કહેતી, હા, કારણ વિદ્યાને હું મનથી પ્રેમ કરું છું. અને અદિતિ, 8 વાગ્યા, તારો કોલ સેન્ટરનો સમય થઈ ગયો છે ને, જલ્દી કરો ફટફટ. ઓ ચાચા, અબ બજાઓ ગાના.
ઘનઘોર ઝરે ચહુ ઓર મારું મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.